અહીં વાત કરીએ મિત્રો તો Gujarat police recruitment 2024 Gujarat police વિભાગ દ્વારા 12,472+ જગ્યાઓ માટે સરકારી નોકરીની તક મિત્રો જાહેર કરવામાં આવી છે, જેમાં પગાર ધોરણ 63,200 સુધી મળવાપાત્ર રહેશે. સંસ્થા ગુજરાત પોલીસ વિભાગ. પોસ્ટનું નામ વિવિધ પોસ્ટ પર ભરતી છે. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ 2024 છે. તેમજ અરજી કરવા માટેની વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પોસ્ટનું નામ Gujarat police દ્વારા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ તથા હથિયારી પોલીસ કોન્સ્ટેબલના પદ માટે અહીં ભરતી કરવામાં આવી રહી છે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો મિત્રો Gujarat police ડિપાર્ટમેન્ટ દ્વારા કુલ ખાલી જગ્યા 12,472 ખાલી જગ્યા પર ભરતી કરવામાં આવી રહી છે. તો નીચે મુજબ જોઈએ કે આમાં કેટલી જગ્યા ખાલી છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં 472, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 6600, હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં મિત્રો 3302, જેલ સિપાહીમાં મિત્રો 1095 અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં મિત્રો 1000 જેટલી જગ્યાઓ ખાલી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ મિત્રો તો આ ભરતીમાં પસંદગી પામ્યા મુજબ તમને કેટલો પગાર ધોરણ ચૂકવવામાં આવશે તેની માહિતી મેં કોષ્ટકમાં લખેલી છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં 38,000થી લઈને 43,000, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 19,900થી લઈને 63,200 સુધી, હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 19,900થી લઈને 63,200 સુધી મળવાપાત્ર રહેશે. તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં મિત્રો તમે જોઈ શકો છો 19,900થી લઈને 63,200 સુધી મળવાપાત્ર રહેશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી વયમર્યાદા 18થી 33 વર્ષ નક્કી કરવામાં આવી છે. રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર પણ રહેશે. મિત્રો, અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ મિત્રો, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવાઓ. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ મિત્રો તો આ ભરતીમાં જરૂરી શૈક્ષણિક લાયકાત કોન્સ્ટેબલ તથા જેલ સિપાઈ માટે 12 ધોરણ છે. સબ ઇન્સ્પેક્ટર માટે સ્નાતક મંગાવવામાં આવી છે. વધુ માહિતી માટે તમારે જાહેરાતમાં જરૂરથી વાંચવાની છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો શારીરિક કાર્યક્ષમતા કસોટી, શારીરિક ધોરણે કસોટી મિત્રો અને લેખિત પરીક્ષા, તબીબી પરીક્ષા તેમજ તમે જોઈ શકો છો. અરજી કરવા કઈ રીતે કરવાની છે તો આ વેકેન્સી જોબ મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ 2024 છે. તો નિર્ધારિત સમય મુજબ તમારે અરજી કરી લેવાની છે. અરજી કરવા માટેની જે એલઆરડીની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તમારે અરજી કરવાની છે. મિત્રો, આ ભરતીમાં જો અરજી કરવા માંગો છો અને અરજી કરવા માટેની લિંક જોતી હોય તો સિમ્પલી તમે ગૂગલ ક્રોમ પર જઈને Egujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ આવશે અમારી વેબસાઇટ છે, જ્યાં તમને આ ભરતીની લિંક મળી જશે, તો ત્યાં જઈને તમે સીધું એપ્લાય કરી શકો.